દીવ ના ઘોઘલા ખાતે રોડ રસ્તાના કામને લઈ લોકોને પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા ખાતે હાલ ઠેર ઠેર રોડ રસ્તાનું કામ ચાલી રહ્યું છે અને જેને લઈને અમુક વિસ્તારમાં પાણીની સમસ્યાઓ થઈ રહી છે. ઘોઘલાના મીઠાબાવા વિસ્તારમાં આશરે છેલ્લા એક મહિનાની આસપાસ પાણીની સમસ્યા છે. દીવ પ્રશાસન દ્વારા પાણીના ટેન્કર પણ આપવામાં આવે છે, પરંતુ રોડ રસ્તાના કારણે પાણી ભરવામાં પણ લોકોને મુશ્કેલી ઊભી થાય છે, જેની રજૂઆત મીઠાબાવા વિસ્તારની બહેનોએ દીવ કલેક્ટરને કરી હતી. કલેક્ટરે પણ તેમને 15 દિવસની અંદર કામ પૂર્ણ કરી અને રાબેતા મુજબ પાણી આપવા બાહેધરી આપી છે.
પછી 15-20 દિવસ લાગીએ પછી કે તમને પાણી આપી દો. તો અમને કે આ બેન કે અમારી બાજુ એકેય ટાંકો આવે, ત્રણ ચાર ઘેરી, તો આ કે અમને કોઈ પૂછવા પર આવતું નથી.